આજે તારીખ 14/3/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ આજે 480 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1040 રૂપિયાથી 1131. તુવેર આજે 1800થી 2114 રૂપિયા. સફેદ ચણા 1410થી 2100. અડદ આજે 1300થી 1770 રૂપિયા. જુનાગઢમાં સોયાબીનની વાત કરીએ તો 800થી 882. ધાણા 1200થી 1750 રૂપિયા. ધાણી આજે 1400થી 2325 રૂપિયા. જાડી મગફળી 1020થી 1365. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 4500 રૂપિયાથી 5150 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 960થી 1133. લસણ આજે 1000થી 2100. રાયડાની વાત કરીએ તો 800થી 951. અજમો 2550થી 3820 રૂપિયા. ધાણા 1000થી 1850. એ જ રીતે ધાણીની વાત કરીએ જામનગરમાં તો 1400થી 2590 રૂપિયા. જાડી મગફળી 1000થી 1235. ઝીણી મગફળી 1050થી 1225 રૂપિયા. કપાસ 1220થી 1690. એ જ રીતે જામનગરમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 3000 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 422થી 561. સોયાબીન 800થી 832. એરંડો આજે 1045થી 1115 રૂપિયા. ચણા 940થી 1118. ધાણી 1330થી 2500 રૂપિયા. અમરેલીમાં તલની વાત કરીએ તો 2035થી 2595. ઝીણી મગફળી 812થી 1313 રૂપિયા. એ જ રીતે જાડી મગફળી 855થી 1346. કપાસ 1004 રૂપિયાથી 1618 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 3340 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 601. ડુંગળી 71થી 396. તુવેર 1011થી 2061. મગ 1201થી 1831.
એરંડો 650થી 1181. અડદની વાત કરીએ તો 651થી 1811 રૂપિયા. ચણા 1001થી 1136. વાલ 501થી 1961. મેથી 676થી 1281. એ જ રીતે લસણની વાત કરીએ ગોંડલમાં તો 991થી 2561 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1101થી 2201. રાયડો 801થી 921. મરચાં 701થી 3201. એ જ રીતે ચોળી આજે 751થી 3100. ઝીણી મગફળી 811થી 1271. જાડી મગફળી 751થી 1316 રૂપિયા. કપાસ 1101થી 1601. ધાણા 951થી 2101. ધાણીની વાત કરીએ ગોંડલમાં તો 1051થી 3001 રૂપિયા. એ જ રીતે જીરું આજે 3800 રૂપિયાથી 5251 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.